હેલો, જય માતાજી. હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હેલો, લાઈવમાં જોડાઈ લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈક કરી ખૂબ ખૂબ આભાર તમારો બેન, ધન્યવાદ. કયા ગામથી તમે લાઈવ જોઈ રહ્યા છો? ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. જય માતાજી બેન, જય માતાજી. કેમ છો શૈલેષભાઈ? સવાર સવારની સુપ્રભાત ભાઈ.
જય માતાજી ભાવિકાબેન. ભાવિકાબેન તમને કહે છે જય માતાજી. ભાવિકાબેન, તમે કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો? કમેન્ટ કરજો. શું કરો શૈલેષભાઈ? હું લાઈવ કરું છું. મારા દીકરાને વહેલા જવાનું હતું બહાર, તો હું વહેલી ઉઠી ગઈ, તો થોડીક વાર બેઠી છું, તો મેં કીધું લાવ થોડી વાર લાઈવ કરી જોઉં. આકાશભાઈ, જય માતાજી. ભાઈ, જય માતાજી. લાઈક ના કરીએ તો લાઈક કરી દેજો. આકાશભાઈ, ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો? ના ના, જાગું છું ભાઈ. મારા દીકરાને વહેલું જવાનું એટલે વહેલું ઉઠવું સવારમાં, સવાર સવારમાં. અક્ષયભાઈ, તમે કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો? કમેન્ટ કરજો અક્ષય. તમારે તો વહેલા જવાનું હોય ને શૈલેષભાઈ ઓફિસ, એટલે તમે તો ઉઠી જ જતા હોય. મારે પણ હમણાં મારા દીકરાને વહેલા જવાનું હોય છે, એટલે વહેલું ઉઠવું પડે છે. કમેન્ટ કરજો અક્ષયભાઈ તમે. રોજ વહેલા ઉઠતા હશો? હા, હમણાંથી ને વહેલા ના, હમણાં જો મહિનો થવા આવ્યો. પહેલાં એને દસ વાગે જવાનો હતો, હમણાં એને વહેલા આઠ વાગે, સાત વાગે પહોંચવાનું હોય, એટલે પછી વહેલા ઉઠવું પડે. પાંચ વાગે ઉઠવું પડે, ચા પાણીને એવું બધું કરવાનું હોય. એટલે હજી મારો દીકરો બાવીસ ત્રેવીસ વર્ષનો છે, હજી લગ્ન નથી કર્યા. વોકમાં નથી જતા? ના, નથી જાતી.
પછી પૂજા ને એવું કરવાનું, પૂજામાં પછી મને ટાઈમ લાગે. હમણાં તો આ લાઈવમાં હોય ને એટલે થોડું આ ફોનમાં થોડો ટાઈમ બહુ જતો રહેશે. હું સાઠ વર્ષની છું, સિનિયર સિટીઝન ભાઈ, સિનિયર સિટીઝન છું. સાઠ વર્ષ પૂરા કમ્પ્લીટ, જાન્યુઆરીમાં બેઠું સાઠમું. લાગતા નથી. ના, મારે થઈ ગયા કમ જાન્યુઆરીમાં બેઠું સાઠમું બેઠું. આપણે સવાર સવારમાં થોડી ભાઈ ખોટું બોલાય? સાચી વાત છે ને ભાઈ. લાગતા નથી એવું નહીં, પગમાં ને એવું તકલીફ હોય એટલે ચાલીએ એટલે લાગીએ. અત્યારે તો ખબર નહીં લાગતા ના હોય, પણ છું તો ખરી ભાઈ. તમે બહુ જ માયાળુ છે. હા, પણ મને બધા માટે એવું ઘરમાં પણ ને આપણા લાઈવમાં આવતા હોય બધા આપણા હોય એમ જ સમજવાનું ભાઈ. આપણે આપણે બધા આપણા સમજીને જ આપણે ચાલીએ ને તો જ આપણે સારું, આપણી ઉંમર પ્રમાણે સારું લાગે. લાગણી કે હા, લાગણી રાખીએ તો જ માણસ આપણને એ કરે ને. અને લાગણી હોવી જ જોઈએ ને. આપણા આપણા ગુજરાતીઓ છે બધા આપણે, એટલા માટે. રમેશભાઈ હરિ બેલડિયા, રમેશભાઈ ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો? કમેન્ટ કરજો ભાઈ. ખૂબ ખૂબ આભાર તમારું શૈલેષભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. રમેશભાઈ ધન્યવાદ તમારું, લાઈવમાં આવ્યા, સૌ સપોર્ટ કર્યો, ખૂબ ખૂબ આભાર તમારો.
ને આપણને કેટલું માન આપતા હોય, આપણે પણ સારી રીતના માન આપીને આપણે એમને વાત કરવી પડે ને એમની જોડે. સાચી વાત. તમે પણ બધાને સારું સમજો છો. સાચી વાત છે શૈલેષભાઈ, તમે પણ ખ્યાલ આવી જાય તમારી કમેન્ટ ઉપરથી જ ભાઈ. તમે લાઈવ નથી કરતા શૈલેષભાઈ? રમેશભાઈ, કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો? કમેન્ટ કરજો ભાઈ. શૈલેષભાઈ, તમારે જોબ પર જવાનું મોડું થતું હોય તો વાંધો નહીં ભાઈ. આ તો હું તો ખાલી બેઠી હતી તો પંદર વીસ મિનિટ લાઈવ કર્યું. હું તો લાઈવમાં આવીને એને પણ કહી દઉં, ભાઈ તમારે કામ હોય તો તમ તાર. ના ના, કંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં શૈલેષભાઈ. તમારે પણ જોબ પર જવાનું હોય, મોડું થતું હોય તો તમે તમારે કામ કરજો શૈલેષભાઈ. અંકિતાબેન, hello, good morning, good morning. Job પર તો અગિયાર વાગે જવાનું છે. અચ્છા, એવું છે. મને એમ કે અમદાવાદ જવાનું છે ને તો વહેલા જવાનું છે. અંકિતાબેન, અંકિતભાઈ છે, સોરી અંકિતભાઈ. ઓકે અંકિતભાઈ, ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો? કમેન્ટ કરજો. અંકિતભાઈ, હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માતાજી અંકિતભાઈ. શૈલેષભાઈ, અચ્છા અગિયાર વાગે જવાનું છે, કાંઈ વાંધો નહીં ભાઈ, તો ઠીક. તમે અમદાવાદની વાતો કાલ કરતા હતા ને એટલે મને એમ કે અમદાવાદ જવાનું હશે. તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ, લાઈવમાં આવ્યા, સપોર્ટ કરો છો. અંકિતભાઈ, તમારો આભાર, લાઈક તમે કરી, ખૂબ ખૂબ આભાર, કમેન્ટ કરી. કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો અંકિતભાઈ? કમેન્ટ કરજો. દેવલ સુખિયાભાઈ, દેવલ સુખિયાભાઈ, જય માતાજી પાલીતાણાથી. જય માતાજી ભાઈ, તમને પણ ભાઈ ખૂબ ખૂબ આભાર તમારો, લાઈવમાં આવ્યા, સપોર્ટ કર્યો, ધન્યવાદ ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. બહુ મસ્ત નામ આપો છો. મારું નામ, મારી ચેનલનું નામ છે એ જ મારું નામ છે ભાઈ. ચેનલ મારા નામથી જ બનાવી છે ભાઈ. દેવસુખિયાભાઈ, કયા તમે પાલીતાણાથી લાઈવ જોઈ રહ્યા છો, ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ.
શૈલેષભાઈ, તમે આપણે અહીંયા ગાંધીનગરમાં જ જોબ કરો છો? હા, જય માતાજી દલસુખભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ ભાઈ. લાઈક ના કરી હોય તો લાઈક કરી દેજો. હા, તમારું નામ બીના છે. હા હા, મારું નામ બીનાબેન છે. હા, મારું આ લાઈવમાં ચેનલ પર છે ને એ જ છે. મને આ બધું મારી દીકરી આવે ને, મારી દીકરી છે, મને શીખવાડે. એનું સાસરું અમદાવાદ જ છે. બે દીકરી, ત્રણ દીકરીઓ છે મારે. હેલો, લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો. દલસુખિયાભાઈ, લાઈક ના કરી હોય તો લાઈક કરી દેજો દલસુખિયાભાઈ. બહેનો મોટા છે. હા, મોટી દીકરી, એનો બાબો છે બાર તેર વર્ષનો, એ રાજકોટ છે, નોકરી ધંધા કરે છે. બે અમદાવાદમાં રહે છે, મોટી રાજકોટ રહે છે મારે. ના ના, હું લાઈવ કરીને જ બેઠી છું, એટલે જ થોડીક વાર ભાઈ, એટલે તો હું લાઈવ કરી છે. મેં કીધું થોડોક સપોર્ટમાં મારે વોચ ટાઈમ છે ને ઘટે છે. હજી મારે વોચ ટાઈમ છસો જ થયો છે. ચાર હજાર કલાક કરવો એટલે બહુ એ કહેવાય ને, એટલે થાય તો મેં કીધું એટલે હું લાઈવ કરું. પહેલાં મને નથી, હું બે વર્ષથી ચેનલ કરું છું, પણ મને લાઈવની નથી ખબર. મને હમણાં કેટલા પાંચ અરે પાંચ મહિનાથી જ મને ખબર પડી કે લાઈવ કરવાથી આવી રીતના વોચ ટાઈમ વધે, એટલે મેં લાઈવ ચાલુ કર્યું. નહીં તો હું તો ખાલી વીડિયો જ બનાવતી હતી. મને પાછા મારા વિડીયોમાં એડિટિંગને એવું બધું મને નથી ફાવતું. હું તો મારા સાદા સિમ્પલ જે વીડિયો હોય ને એ જ મૂકું છું. હું સમજુ છું સ્ત્રીઓને, હા, એ જ તો. અને મારા દીકરાના હજી લગ્ન નથી કર્યા, એટલે બધું મારે કામ જાતે કરવાનું હોય, એટલે પછી જેટલો ટાઈમ હોય ત્યારે હું લાઈવ કરી દઉં.
કે વોચ ટાઈમ થઈ જાય તો આપણે ચેનલ એકવાર આપણી મોનો થઈ જાય. ના, પણ લાઈવમાં આવે છે બધા સારા જ હોય છે. એકબીજાને સમજીએ તો સંબંધ, હા. હેતલબેન છે, હેતલબેનને કેટલું બા બા કરતા હોય મને, એ પણ તમારે ઉંમરના જ છે. હશે, ખબર નહીં કેટલા હશે, પણ નાના જ છે. એ બીજા બા બા કરતાં મોઢું ના સુકાય. હું પણ એમને એવું જ રાખું, દીકરી જેવું જ. પછી ઉર્મિલાબેન છે એ નાના છે, પણ તો એ બેન બેન કરતા હોય એટલે ઉર્મિલાબેન જોડે એવા આપણે એવા સંબંધ અમુક થઈ જાય ને આપણે આપણે સગા કરતાં પણ વધી જાય આપણને અમુક વખત. લાઈવમાં આપણે સંબંધ એવા થઈ જાય ભાઈ. ઉર્મિલાબેનનો મારે કોન્ટેક નંબર આવી ગયો તો અત્યારે ફોનથી વાત કરી, હેતલબેન જોડે લેવો છે, પણ હવે એવી રીતના એડજસ્ટ નથી થતું અને લાઈવમાં ફોન નંબર અપાય નહીં આપણે. અને કમેન્ટમાંય ના અપાય, કમેન્ટમાં આપીએ તો આપણી કમેન્ટ બધામાં જતી હોય. હા, સાચી વાત છે. મને પણ આ ઉર્મિલાબેન એવું જ કહેતા હતા. સાચી વાત છે. આપણે સંબંધ તો આપણે રાખવો તો રાખી જાણવો, પછી ના મે પછી ના મજા આવે. પછી આપણે સંબંધ ના રાખીએ તો પછી કોઈ મતલબ નહીં. પછી આપણે એમ છે નથી એવું બધું કરીએ તો ખોટું પડે. સંબંધ રાખીએ તો નિભાઈ જાણવું છે. સાચી વાત છે ભાઈ તમારી. હેતલબેન પણ સારા છે, એ પણ સારું એ કરે છે. ઉર્મિલાબેનને પણ બે દીકરા છે. એમનો ઉર્મિલાબેનનો દીકરો અહીંયા એરપોર્ટ પર જોબ કરે છે. આપણે દ્વારકાથી જે લાઈવ કરે છે ને ઉર્મિલાબેન, એમનો દીકરો અહીંયા આપણે અમદાવાદ એરપોર્ટ પર જોબ કરે છે.
જય માતાજી, જય મેલડીમાં. રમેશભાઈ, કેમ છો? રમેશભાઈ, સ્ત્રીઓ આપણા માટે બેન દીકરી જ કહેવાય, એક સારા મિત્ર કહેવાય. હા, સમજીએ તો સાચું, સારી વાત છે. લાઈક ડન, ઓકે રમેશભાઈ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. કેમ છો રમેશભાઈ? જોબ પર છો રમેશભાઈ? આ રમેશભાઈ પણ સારા છે, શૈલેષભાઈ. બધાને સપોર્ટ કરતા હોય રમેશભાઈ. અને હસી મજાક કરતા હોય રમેશભાઈ, મજામાં મજામાં. કોઈ દિવસ એમને પણ કોઈ વાતનું ખોટું ના લાગે, બધાની જોડે હસી મજાક કરતા હોય રમેશભાઈ. સમજવું છે દરેક, સમજવું જરૂરી છે દરેકને, સાચી વાત છે. એકબીજાને આપણે સમજી લઈએ ને તો સારું કહેવાય, પછી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય તો એ પણ ખોટું પડે. રમેશભાઈ બધાને બહુ સપોર્ટ કરે, શૈલેષભાઈ. એમને લાઈવમાં કોઈ નથી જતું બિચારાને, બહુ ઓછા જાય. આપણે જે સપોર્ટ કરે ને એ ઓછા જઈએ છીએ આપણે. આપણા ગુજરાતી હોય છે તો લાગણીશીલ હોય, સાચી વાત છે. એ સાચી વાત છે. ઘરે આવું કંપનીમાં. અચ્છા, એવું છે, રસ્તામાં છો. તમારે કેટલું આઘું છે રમેશભાઈ? કંપનીમાંથી તમારું ઘર? હા, બધાનો સાથ સહકાર હોવો જોઈએ, હા, લાઈવમાં. અને આપણે સપોર્ટ કરીએ તો સામે સપોર્ટ કરવો જ પડે આપણે, તો જ આપણને એ થાય, આપણી ચેનલ આગળ. આવી ગયા બેન, અચ્છા, ઓકે, સરસ સરસ, તમારું ઘર આવી ગયું. હવે આરામ કરવાનો હશે રમેશભાઈ, ચા પાણી કરીને. નાઇટમાં જતા હોય એટલે, સાચી વાત છે. પંદર મિનિટ એવું છે, નજીક જ છે તો તો. મને તો એમ કે આઘું હશે, અડધો પોણો કલાક જેવું. પંદર મિનિટ જ થાય તો તો સારું કહેવાય. હમ, હા, સરસ સરસ. હવે ચા પાણી કરીને આરામ કરવાનો રમેશભાઈ.
રમેશભાઈ, શૈલેષભાઈ, ક્યારેક ગેરસમજ થાય તો દૂર કરી લેવી. હા, એ તો છે જ ને. આપણે પણ એવું ખોટું વિચારવાનું જ શું કરવા? હું તો એમ જ કહું, આપણે કોઈના માટે નેગેટિવ વિચારવાનું જ નહીં, પોઝિટિવ હંમેશા રાખવાનું. શૈલેષભાઈ, આ કદાચ એવું સંજોગ એવો થઈ જાય ને થાય તો એ વાત પણ તમારી સાચી છે, તો એ દૂર કરી લઈએ તો આપણે એ મનને શાંતિ થાય ને સામેનાને શાંતિ થાય. એ વાત એ સાચી છે તમારી. બને ત્યાં સુધીને એવું ના કરીએ, પણ પછી ક્યારેક બાય ચાન્સ એવું થઈ જાય. આજે તો બુધવાર છે એટલે હા, બરાબર રમેશભાઈ. તો તો આજે સારું લાઈવ કરી દેજો રમેશભાઈ, એટલે તમારે સપોર્ટ થાય ને એ રીતનો. તો તમારે છે ને એકાદ કલાક બે કલાક લાઈવ કરી દો ને રમેશભાઈ, તો તમારે છે ને પેલું એ થાય શબ્દોમાં. હા, કઈ શબ્દોમાં થઈ જાય છે. આપણે બોલીને લખીએ છીએ ને સ્પીકમાં શૈલેષભાઈ, તો એવું થઈ જાય છે. કારણ કે આપણે લખવા રહીએ ને તો બહુ વાર લાગે. લખવા રહીએ તો વાર લાગે, એટલે પેલું બોલીને લખીએ એટલે આપણે બોલીએ એટલી વારમાં તો પેલા શબ્દ ગુજરાતીમાં ફરી જાય છે. રમેશભાઈ નમસ્તે. રમેશ, બપોરે આરામ કરીને રમેશભાઈ લાઈવ કરી દેજો, જેથી બે કલાક તો તમારો વોચ ટાઈમ થોડોક. રમેશભાઈ જય માતાજી કહે છે શૈલેષભાઈ તમને. રમેશભાઈ રાત્રે જોબ પર જાય છે, અત્યારે આવે છે. જય માતાજી, જય માતાજી. નરેન્દ્રભાઈ નમસ્તે, નમસ્તે નરેન્દ્રભાઈ, ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો કમેન્ટ કરજો. નરેન્દ્રભાઈ ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો? નરેન્દ્રભાઈ જ છે ને? આમ તો આવડે જ, પણ અમુક વળી કદાચ મિસ્ટેક થઈ ગઈ હોય તો ભાઈ વાંચવામાં.
સારું શૈલેષભાઈ, તમે પણ આરામ કરો. હું પણ કામ કરું. રમેશભાઈ, તમે આરામ કરી લો. Thank you શૈલેષભાઈ, ખૂબ ખૂબ આભાર. રમેશભાઈ તમારો, નરેન્દ્રભાઈ તમારો, સૌનો ખૂબ ખૂબ આભાર. તમે લાઈવમાં આવ્યા અને સપોર્ટ કર્યો આટલો. બોલીને લખો તો બે વાર જોવાય, હા, પછી ફોરવર્ડ કરવાનો. પણ ક્યારેક આપણને આમ આવી જાય ને ઉતાવળમાં રમેશભાઈ, તો એવું થઈ જાય છે. એ વાત એ સાચી છે તમારી રમેશભાઈ. પણ લખવા રહીએ ને તો પછી વાર લાગે રમેશભાઈ. બે વાર ત્રણ વાર જોઈએ, પણ ફોરવર્ડ કરતાં ક્યારેક શબ્દો બદલાઈ જાય છે ગુજરાતીમાં, તો એવું થાય છે. કાંઈ વાંધો નહીં રમેશભાઈ, તમારો ધન્યવાદ. શૈલેષભાઈ તમારો ધન્યવાદ. નરેન્દ્રભાઈ તમારો ધન્યવાદ. સારું નરેશ રમેશભાઈ, તમે આરામ કરો, ચા પાણી પી લો, પછી લાઈવ કરો ને. એટલે મને તમારું નોટિફિકેશન નથી આવતું, પણ હું જોઈ લઈશ. લાઈવ કરી દેજો આજે બપોરે ફ્રી થાવ તો. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. સારું, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સૌ સુપ્રભાત સૌને. હવે લાઈવ પૂરી કરી દઉં હું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ.